નમસ્તે મિત્રો, હું છું Siddharth Chhaya. તો સ્વાગત છે તમારું સિડ ટોક્સમાં. અમિતાભ બચ્ચન, આ નામને કોઈ ઓળખાણની જરૂર નથી, પણ એક સમય એવો હતો કે અમિતાભ બચ્ચનને પોતાની ઓળખાણ કરાવવાની જરૂર પડતી હતી. એ છતાંય કે એ વખતે એમની પાંચ સાત ફિલ્મો આવી ગઈ હતી, પણ એ પાંચ કે સાત કે અગિયાર જે કોઈ ફિલ્મો હતી એ બધી ફ્લોપ થઈ હતી. નમસ્કાર, હું છું Siddharth Chhaya અને સિડ ટોક્સની મિક્સ્ડ ટોકમાં તમારું સ્વાગત છે. આપણે જાણીએ છીએ કે આ સેક્શનમાં આપણે એન્ટરટેનમેન્ટને લગતી જુદી જુદી વાતો કરીએ છીએ, જેમાં આપણે ગયા વખતે જોયું હતું કે ટોપ ફાઇવ બોલિવૂડની જે સ્પોર્ટ્સ ફિલ્મો છે એના વિશે, અને આજે આપણે જાણવાના છીએ કે ઝંજીર ફિલ્મમાં અમિતાભ બચ્ચનને રોલ કેવી રીતના મળ્યો અને ઝંજીર ફિલ્મ સાથે બીજી પણ એક વસ્તુ જોડાયેલી છે જે બહુ ઓછા લોકોને જાણ છે. તો છેક સુધી આ વિડીયો જોજો, વિડીયો ગમે તો લાઈક કરજો. ચેનલ અહીંયા તમે વારંવાર આવો છો મને ખબર છે, પણ સબસ્ક્રાઈબ નથી કરતા, તો અત્યારે એને સબસ્ક્રાઈબ કરી દો. અને જો પહેલી વાર આવો છો તો તો અત્યારે સબસ્ક્રાઈબ કરી દો જ, કારણ કે અહીંયા તમને બહુ જ મજા આવવાની છે. દર સોમવારે આ મિક્સ્ડ બેગ આવશે, દર બુધવારે નવા નવા અથવા તો જાણીતા ગુજરાતીઓને આપણે મળીશું અને દર શુક્રવારે આપણે હિન્દી અને ગુજરાતી ફિલ્મોના રિવ્યૂ સાંભળીશું. તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. ચાલો તો વાત કરીએ છીએ આપણે ઝંજીર ફિલ્મની. તો ઝંજીર ફિલ્મે અમિતાભ બચ્ચનની કેરિયર બદલી નાખી, એમનું નસીબ બદલી નાખ્યું. પણ અમિતાભ બચ્ચન આ ફિલ્મના ફર્સ્ટ ચોઇસ એક્ટર નહોતા. Prakash Mehra, જેમણે આ સ્ક્રિપ્ટ લીધી હતી સલીમ જાવેદ પાસેથી, એમણે સૌથી પહેલો એપ્રોચ કર્યો હતો દેવાનંદ. દેવાનંદનો તે વખતે સિતારો બહુ ઊંચે હતો, એટલે દેવાનંદને એમણે પૂછ્યું, દેવાનંદે સ્ક્રિપ્ટ જોઈ, એમને ગમી, પણ કીધું કે મને આ સ્ક્રિપ્ટ ગમી છે પણ અત્યારે હું આ ફિલ્મ નહીં કરી શકું, આવી કોઈ બીજી ફિલ્મ તારી પાસે આવે તો મને કહેજે. આવું દેવાનંદે કીધું. ઓકે, પછી Prakash Mehra ગયા રાજકુમાર પાસે. તો આમાં બે થિયરી ચાલે છે. એકમાં એવું લોકો કહે છે કે રાજકુમારે પ્રકાશ મહેરાને એમ કીધું કે તમે જૌનપુર ઉત્તર પ્રદેશના છો અને તમારા માથા પર જે ચમેલીનું તેલ છે ને એની વાસ મને નથી ગમતી, એટલે હું તમારી સાથે કામ નહીં કરું. અને એક બીજી વાત જે કપિલ શર્મા શોમાં ખુદ સલીમ ખાને કહી હતી એ એવી હતી કે રાજકુમારે સ્ક્રિપ્ટ વાંચીને પ્રકાશ મહેરાને કીધું કે જાની, હમે લગતા હૈ કે યે હમારા હી હમારી હી કહાની હૈ, લેકિન હમ ઇસકો નહીં કરેંગે. આવું એમણે કીધું. એટલે હવે પ્રકાશ રાજને હીરો તો જોઈતો, તો સલીમ જાવેદ, જેમણે આ સ્ટોરી લખી છે, એમણે અને Pran, જેમણે આ ફિલ્મમાં પઠાણનો એક મહત્વપૂર્ણ રોલ કર્યો ને જેમણે ઉપકાર પછી પ્રાણની પણ એક મોટી ભૂમિકા જોઈ પોઝિટિવમાં, એમણે કીધું કે ભાઈ, આ એક નવો છોકરો છે, પિક્ચર બહુ નથી ચાલતા, પણ એક્ટર દમદાર છે, એને જરાક ટ્રાય કરો. બસ, Prakash મહેરાએ ટ્રાય કરી, અમિતાભને બોલાવ્યા અને અમિતાભને સાઇન કર્યા અને પછી જેમ કહેવાય છે કે આખી દુનિયા બદલાઈ ગઈ. ઇવન જે એમના અમિતાભના હિરોઈન હતા, એટલે કે એમના આજના અત્યારના ધર્મપત્ની જયા ભાદુરી, તે વખતે એ પણ ફર્સ્ટ ચોઇસ નહોતા. એકચ્યુઅલી તો આ ફિલ્મ પહેલા આ બે દેવાનંદ અને રાજકુમારને મળ્યા પછી ધર્મેન્દ્ર સાથે વાત થઈ અને ધર્મેન્દ્ર અને મુમતાઝ બેયને સાઇન પણ કરી લેવામાં હતા અને શરૂઆતમાં ફોટા બી પડાઈ ગયા હતા બધાના મેગેઝિન્સ માટે, પણ એ શક્ય ના બન્યું. પછી મુમ પહેલા ધર્મેન્દ્રએ છોડી દીધી ફિલ્મ અને પછી મુમતાઝે છોડી દીધી. એટલે શરૂઆતમાં અમિતાભના હિરોઈન મુમતાઝ હતા, પણ મુમતાઝે ફિલ્મ છોડી દીધી અને અમિતાભ બચ્ચન નવા હતા અને એમની આગલી ફિલ્મો આટલી બધી ચાલી નહોતી. એટલે પછી જે ડિસ્ટ્રીબ્યુટર્સ હોય એમણે માંગણી કરી કે બોસ, આ છોકરાનો વાંધો નથી, પણ એટલીસ્ટ હિરોઈન તો કોઈ પોપ્યુલર લાવો જેને જોવા લોકો આવે થિયેટરમાં. એટલે પછી જયા ભાદુરી સાથે વાત થઈ, એ એગ્રી થયા અને એ સમયે અમિતાભ અને જયા ભાદુરી એક બે ફિલ્મમાં કામ કરી ચૂક્યા હતા અને એકબીજાની નજીક ઓલમોસ્ટ આવી ગયા હતા. એટલે જયા ભાદુરીને પણ વાંધો નહોતો ને એમણે આ ફિલ્મ કરી. પછી જેમ મેં કીધું એ પ્રમાણે બધું ઇતિહાસ છે. ઝંજીરે ખૂબ કમાણી કરી અને ખૂબ બધી ફિલ્મો અમિતાભ બચ્ચનને અપાવી, જેમાં મોટા ભાગની ફિલ્મો પાછી સલીમ જાવેદે જ લખી હતી. હવે જ્યારે આપણે ઝંજીરની વાત કરીએ, જ્યારે આપણે અમિતાભ બચ્ચનની વાત કરીએ, ત્યારે સલીમ જાવેદની પણ એક વાત કરવી જરૂરી છે. સલીમ જાવેદ પહેલા, એટલે આ ઝંજીર પહેલા, બોલિવૂડમાં એવો કોઈ નિયમ જ નહોતો કે લેખક, સ્ક્રીન પ્લે રાઇટરનું નામ પોસ્ટર ઉપર આવે. ફિલ્મમાં કદાચ આવે, જેમ આપણે છેલ્લા ત્રણ ચાર ટાઇટલ આવે ને કે લિરિક્સ, મ્યુઝિક, પ્રોડ્યુસર, ડાયરેક્ટર, એમ રાઇટર અને સ્ક્રીન પ્લે રાઇટરના નામ એમાં આવે, પણ જે પોસ્ટર હોય ને એમાં નામ ના આવે. એટલે સલીમ જાવેદે નક્કી કર્યું કે બોસ, નામ તો આપણું આવવું જોઈએ. આપણે આટલી મહેનત કરીને ફિલ્મો બનાવીએ છીએ, લખીએ છીએ, લોકો હિટ કરી જાય છે ફિલ્મને અને આપણને જ ક્રેડિટ નહીં, આપણને તો લોકો ઓળખે જ નહીં. એટલે એમણે નક્કી કર્યું કે આ ઝંજીરથી આપણા નામ પોસ્ટર પર આવવા જોઈએ. એટલે એમણે Prakash મહેરાને કીધું, તો Prakash મહેરાએ એમ કીધું કે ऐसा थोड़ी ना होता है, ऐसा कहाँ किस फिल्म में होता है कि जिसमें ये नाम लिखा होता है પોસ્ટર में? नहीं नहीं, નામ નહીં આએગા. આવું Prakash મહેરાએ કહી દીધું. પણ સલીમ જાવેદે તો નક્કી જ કર્યું હતું. એટલે એમણે શું કર્યું છે કે જે દિવસે ઝંજીર રિલીઝ થવાની હતી ને, એના આગલા દિવસે એમણે જીપી સિપ્પી, જેમના મિત્ર, જેમણે શોલે પ્રોડ્યુસ કરી હતી, શાન પ્રોડ્યુસ કરી હતી, એમને ત્યાંથી બે માણસોને પકડ્યા.
અને એક કાર આપી દીધી. સ્ટેન્સિલ એક જમાનામાં આવતી, જે આવું કોઈ વસ્તુ હોય ને એના ઉપર એ મૂકી દેવાની ને એના ઉપર રંગ ફેરવી દો ને એટલે નીચે છપાઈ જાય. તો એ સ્ટેન્સિલ ઉપર રિટન બાય સલીમ જાવેદ આવું બનાવી દેવામાં આવ્યું અને બધાને કીધું કે આખા મુંબઈમાં જ્યાં જ્યાં ઝંજીરના પોસ્ટર લાગે ને, હવે એક આડ વાત કહી દઉં, આજે હું આ વાતાવરણમાં મોટો થયો છે એટલે મને ખબર છે કે શુક્રવારે મૂવી આવવાની હોય ને, જે શુક્રવારે એના સોમવારે કે આગલા મંગળવારે ગામ આખામાં પોસ્ટર લાગી જતા. એટલે પોસ્ટરો લાગી ગયા હતા. એટલે આપણે ગુરુવારે રાતના પેલા માણસોને મોકલી દીધા કે જ્યાં પણ ઝંજીરનું પોસ્ટર દેખાય ને ત્યાં સ્ટેન્સિલથી પટ્ટો મારી દેવાનો, રિટર્ન બાય સલીમ જાવેદ. તકલીફ એવી થઈ કે પેલા સ્ટેન્સિલ વાળો માણસ તો અભણ હતો, એને થોડી ખબર છે કે જ્યાં Prakash મહેરાનું નામ હોય, મ્યુઝિકમાં કલ્યાણ આનંદજીનું નામ હોય, લિરિસ્ટમાં લિરિસિસ્ટમાં ગુલશન બાવરા વગેરેનું નામ હોય, એની બાજુમાં કે ત્યાં ક્યાંક જગ્યા શોધીને આપણે, એને તો આખી રાતમાં હજારો પોસ્ટર ઉપર કરવાનું હતું. એટલે એણે જ્યાં જગ્યા મળીને ત્યાં સ્ટેન્સિલ લગાડી દીધી. જ્યાં જગ્યા, કોક Pran ના માથા પર લાગી ગયું, કોક અમિતાભના ચહેરા પર લાગી ગયું, કોક જયા ભાદુરીના કપાળ ઉપર લાગી ગયું, કોક Ajit ના હાથ ઉપર લાગી ગયું, એટલે બહુ ખરાબ દેખાવા માંડ્યું. બીજે દિવસે Prakash Mehra અને બધાને ખબર પડી કે બોસ આપણા પોસ્ટરો સાથે તો આવી ઘટના ઘટી છે, એટલે એ સ્તબ્ધ થઈ ગયા. સલીમ જાવેદનું એવું કહેવું છે, એટલે ખાસ કરીને સલીમ ખાનનું, કે આ જોઈને આખી હિન્દી ફિલ્મ ઇન્ડસ્ટ્રી સ્તબ્ધ થઈ ગઈ હતી કે આ આ શું થઈ ગયું. પછી Prakash Mehra માન્યા અને જે બીજો સેટ નીકળ્યો, ફિલ્મ થોડી હિટ જાય એટલે પાછો નવા પોસ્ટર આવે, એમાં સલીમ જાવેદનું નામ આવ્યું અને ત્યાર પછી સલીમ જાવેદ અને અન્ય લેખકોના નામ પણ હિન્દી ફિલ્મ કોઈ પણ હોય એના પોસ્ટર ઉપર લગાવવા માંડ્યા, પ્રિન્ટ થવા માંડ્યા. તો ઝંજીર ફિલ્મ બે રીતના કહેવાય તો સમય બદલનારી બની. એક તો અમિતાભ બચ્ચનનો સમય બદલાઈ ગયો અને બીજો બોલિવૂડમાં જે સ્ક્રિપ્ટ રાઇટર્સ હતા એમનો સમય પણ બદલ્યો કે એમના નામ પણ પોસ્ટર ઉપર છપાવા લાગ્યા. તો આ હતી ઝંજીર સાથે જોડાયેલી કેટલીક અજાણી વાતો અને ઝંજીર ફિલ્મ અમિતાભ બચ્ચનને કેવી રીતના મળી એની એક વાત. સલીમ જાવેદ વિશે જે આપણે વાત કરી આમાં એ તમને ખબર હતી? ખબર હતી તો પણ મને નીચે કમેન્ટ્સમાં કહો, ખબર ના હોય તો પણ મને નીચે કમેન્ટ્સમાં કહો, અને તમે બોલિવૂડની આવી કઈ બાબતો જાણવા માંગો છો એ પણ મને કહો, એટલે હું રિસર્ચ કરીને અહીંયા લાવું અને આપણે બધા ભેગા થઈને એને માણી શકીએ. તો કેવો લાગ્યો આ એપિસોડ મને કમેન્ટમાં કહેજો. પ્લસ જો ગમ્યો હોય તો લાઈક કરજો. તમને અમારા અહીંયા જે રિવ્યૂઝ આવશે આવે છે ખૂબ ગમે છે, એના જે આંકડા છે એ કહી રહ્યા છે, તો એ પણ જોતા રહેજો, પોડકાસ્ટ પણ જોતા રહેજો. આ બુધવારનું પોડકાસ્ટ અગેન એક મસ્ત વ્યક્તિ સાથે છે, કોણ છે એ તમને મંગળવારે એટલે કે આવતીકાલે ખબર પડી જશે.
ફેસબુક ઉપર તમે મને ફોલો કરી શકો છો, એક્સ ઉપર ફોલો કરી શકો છો અને ઇન્સ્ટા ઉપર પણ ફોલો કરી શકો છો. તો તમે ખબર પડી જશે કે બુધવારે કોણ આવશે. તો બુધવારે ફરીથી મળીએ, ત્યાં સુધી આ ચેનલ સબસ્ક્રાઈબ ના કરીએ તો સબસ્ક્રાઈબ કરી દો. આવીને જતા રહેતા હો સબસ્ક્રાઈબ કર્યા વગર તો પણ સબસ્ક્રાઈબ કરી દો. ફરીથી મળીએ, ત્યાં સુધી Siddharth છાયાને આજ્ઞા આપો અને તમને બધાને મારા તરફથી આવજો.